જય જવાન જય કિસાન બધા મિત્રોને. જો આ રીતે ઓટોમાં મોટર શરૂ થઈ ગઈ. જો આ રીતે આપણી તુવેર છે. ફાઇનલી આપણે તુવેરમાં પાણી વારવાનું થયું પૂરું. છેલ્લો ત્યાં જવારમાં પાણી વારવાનું શરૂ કર્યું. આશીષ જવારમાં કેટલા ચાર આશીષભાઈ પીધા? ચાલો આશીષભાઈ નીકળશું. જય જવાન જય કિસાન બધા મિત્રોને જય માતાજી. સવારના વાગ્યા છે 8 અને આજે હું અને આશીષભાઈ પાણી વારવા આવી ગયા અને ઠાર પણ બહુ છે. આજે બહુ ઠંડીનો પ્રકોપ છે અને જેવા તેવા જો વાદળા પણ ક્યાંક ક્યાંક દેખાય. તો આવી પોઝિશન છે. આજે કાલે પિયુષભાઈને સુનિલભાઈ એટલે આશીષભાઈ પાણી વાર્યું હતું, આજે આપણો વારો છે. હવે ચારા તો 8-9 છે ને થોડુંક બાકી છે, પી જાય તો વાત થાય પૂરી. તો ચાલો હવે પાણી વારવાનું શરૂ કરીએ. આશીષભાઈ જ્યાં મોટરના સ્ટાર્ટર હે અને આપણે આવી ગયા નાકે, તો પાણી વારીએ, કંઈક પી જાય જોઈએ. જો આ રીતે ઓટોમાં મોટર શરૂ થઈ ગઈ. આશીષભાઈને અહીંયા કીધું હતું કે કદાચ ઓટોમાં કાઢી નાખી હોય કાકાએ તો જોઈ લઈએ. ને આ રીતે પાણી શરૂઆત કરી દીધી. આપણે પાણીમાં હાલ્યા છે. પાણી અત્યારે આવે તો એટલું અમારે પાણી સારામાં સારું કહેવાય. બાકી ગીરના એરિયામાં પાણીની બહુ તબલવાળું છે અત્યારે. તો આ રીતે જો પાણી હાલ્યું જાય, આમે ત્યાં આશીષભાઈ હાલ્યા આવે ને આપણે પાણીમાં હાલ્યા જાય. આ પાણી સેજ ગરમ હોય તો ટાઢું ન લાગે. આ રીતે જો રાઈનો છોડવો લાગે ને આપણી તુવેર છે. હવે આમાં નહીં હોય લગભગ ફૂલ થઈ ગયા ને. જો આ રીતે પાકઈ પડવા વર્ગી ગયો. હવે જો આ રીતે બહુ મસ્ત પાક પડવા વર્ગી ગયા તોય પાણી કાકાને અહીંયા છે એટલે પાઈ દઈએ. બાકી તો આમાં પાઈએ તો એ હાલે. બાકી જો આમાં અમુક અમુક આવા જે તે ફૂલ હોય અને જ્યાં ઝીણી ઝીણી હિંગું રહી ગયું હોય એમાં એક એક બે બે દાણા થઈ જાય. ઓટોમાં જતી કે આશીષભાઈ? તો હાલો હવે ફાઇનલ આપણે અહીં મોટર એ ચાલુ થઈ ગઈ, પાણી નાકે પૂગી ગયું અને હું વયો જાઉં અંદર. હવે આશીષભાઈ હું ઓલી વાર પાછળથી જાઉં. જો આ નાકે પૂગી ગયું, આ ખૂણેથી જ જાય. રેડી? ચાલો હું જાઉં હવે. જો આ રીતે પાણી આવે ને આ બાજુ સૂર્યનારાયણના દર્શન થાય. આજે જરાક 5 મિનિટ મોડી આવી કે નહીં લાઇટ? જો આ રીતે આપણી તુવેર છે. ખરેખર અહીં જો મારું ને કાકાનો જો અહીં હેડો આવી જાય. જો ઝાર મારી ગયો છે, એની આયર છે. જો અહીં ઊભો અહીંયા હેડો છે. આ મારી તુવેર છે, આ કાકાની છે. એટલે તુવેરમાં એવો બહુ મસ્ત અવાર તુવેર પાકી. કાકાના ઓલામાં જો આ રીતે બહુ મસ્ત કંઈ ઘટે નહીં એવી સિંગુ બિંગુ લાગી ગઈ જો આ રીતે. અને અમારા બેની જો અહીંયા બે કોરાથી ટૂંકમાં માનો નહીં કે 7 તો 6-7 ફૂટનો ગાળો છે તો એ હમહમી હાયરું અડી ગઈ. એ મસ્ત તુવેર છે. અને આમાં જો રોમાં ક્યાંક ક્યાંક મૂરા નાખ્યા હતા એ થવા વર્ગી ગયા. ખરેખર નહીં તો આ અમારી આયર છે ના હોય દે આવે, પણ તુવેર સારી છે એટલે બે કોરા અડી ગયા ને અહીંયા ધાણા પણ આવે.
અને આ તો મરચી છે જ પહેલેથી આવી ગઈ. આશીષભાઈ નાખ્યા હતા અને આપણે અંદર હતા. ફાઇનલી આપણે તુવેરમાં પાણી વારવાનું થયું પૂરું, છેલ્લો ત્યારો રહ્યો. આશીષભાઈ હવે રાય નાખે એટલે આપણે જો આ કનેક્શન અહીંથી વાર્યું, પછી તો એક જવારનો ક્યારો વારવાનો છે પાણીનો, પછી કામકાજ થઈ જાય પૂરું અહીંનું. અને પછી જો આ રીતે પાણી તો ઓછા પડી ગયા હો ભાઈ ગીર એરિયામાં, કાકાને હાલેથી વળી મેળ આવી ગયો પાણીનો. બાકી તો હવે અહીંથી આમેય પાણી ન મળે તુવેરમાં, મળે તો હાલે, ન મળે તો હાલે. તો આવું કામકાજ છે. હું ને આશીષભાઈ શું કામ કરીએ એ જોઈએ. જવારમાં પાણી વારવાનું શરૂ કર્યું. આશીષભાઈ વાં ઊભા ઉષા કરો છે. આશીષભાઈ આ દેખાય કે નહીં? હા, જો આશીષભાઈ વાં દેખાય. અને રવારમાં હવે બાબુ કાકાને પાણી વારવાનું છે તુવેરમાં વાડીએ. રવારમાં એક બે ક્યારા વાર દે કાં વરે તો આશીષ દૂધ ગરમ કરે બાબુ કાકા, ત્યાં આપણે એક બે ક્યારા વાર દઈએ રવારમાં. જુવાર અવાર બહુ કંઈ મોટી નથી થઈ તો એ ગાયુંને ખાધા પૂરતી થઈ જાય. આપણે સાતી બરોબર ને ક્યાંક વળી જો આગળ છે એ ઉસી ને એવું બધી છે કામકાજ જુવારનું. હવે લગભગ આપણે બાબુ કાકા આગળ દૂધ બૂધ ગરમ કરીને આવી જાય એટલે નીકળી જવાનું થાય. આ હવે એટલા ક્યારા પીએ એટલે પાઈ દઈએ હું ને આશીષભાઈ, પછી ઘરે નીકળીએ. અને કેટલા ક્યારા પીએ એ તમને બતાવીશું આ કેટલા પીધા. જો આપણે તુવેરમાં તો 8 ક્યારા હતા એ પૂરા થઈ ગયા, એક જુવારનો ઉપર ક્યારો પૂરો થઈ ગયો. અને આ જુવાર નીચેની વાયર ઉપર પવન બહુ છે એટલે થોડીક બીકઈ લાગે, પણ નાની જવાર છે એટલે વાંધો નથી. બાકી નહીં તો આમેય જવાર પડી જાય એટલો પવન હોય એટલે. આ રીતે ઘુમરિયું મારે આ રીતે, એટલે પવન વધારે હોય તો જુવારને પાવામાં પણ ધ્યાન રાખવું પડે, નહીં તો જુવાર પડી જવાની વધારે ટૂંકમાં તકલીફ થાય એમ. જવારમાં કેટલા ચાર આશીષભાઈ પીધા? 5 ચારા પીધા. ને હવે જો બાબુ કાકા એ આમ નીકળી ગયા, એને ખેતર સડાવી દીધું, એને અહીંયા તુવેર પાવાની છે એટલે. તો હું ને આશીષભાઈ હવે નીકળીએ કા આપણે. તારે કંઈ લેવાનું હોય તો તારી મામીને પૂછી લે ને ભાઈ, ફોન કરીને સુનિલભાઈને ફોન કરી લે, એટલે આપણે પછી હવે નીકળીએ. ને પવન પણ આ જોરદાર છે. હવે જવાયરમાં પાઈ તો દીધી, પડી ન જાય તો સારું. કાં આશીષ? બહુ મોટી નથી એમ તો, ક્યાંક ક્યાંક મોટી છે, આ ખરી હોય એમાં મોટી થઈ જાય, બાકી અસોડ થોડીક જમીન હોય એમાં નાની નાની રહે. આશીષભાઈનો સ્પેશિયલ ખાટલો બેહવાનો છે કા, તો પૂછી લે ફોન કરીને કંઈ લેવાનું હોય તો, નહીંતર આપણે મામા ભણે નીકળીએ ઘરે. ચાલો આશીષભાઈ નીકળશું. લાઇટ ઘેર નથી તેમ શું કે લાઇટમાં કંઈક વાંધો આવી ગયો, જોયું કે લાઇટ જ વહી ગઈ હતી. એટલે હું ને આશીષભાઈ હવે વાડીએથી નીકળવાની ટ્રાય કરીએ તો હોલ બૂટ પહેરી અને આપણે ગયા હતા સબસ્ટેશન આટો મારવા કે જો કંઈ લાઇટમાં વાંધો હોય તો જોઈ લઈએ પકડ લઈને, પણ લાઇટમાં ટૂંકમાં કંઈ વાંધો નથી. આજનું કામકાજ હતું આપણે મેં ને આશીષભાઈ 8 ક્યારા હતા. કેટલા આશીષભાઈ? 8 ક્યારા હતા તુવેરના, એમાં પાણી વાર્યું. પછી જુવેરના 5 ક્યારામાં પાણી વાર્યું. કાકાને ત્યાંથી આવતું તો હવે કાકાને વારવાનું છે કે લાઇટ આવી ગઈ, એવું બધી બખાડો છે. તો આજનો મિની લોગ અહીંયા પૂરો કરીએ. તો બધા મિત્રો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો જગત નો તાત ખેડૂત ચેનલ, અને અમારા વિડીયો ગમે તો કોમેન્ટમાં જણાવજો. જય જવાન.